નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ચર્ચા એ કરવાના છીએ કે આ નરેન્દ્ર મોદીને આંખમાં રાહુલ ગાંધી કણાની જેમ કેમ ખૂજે છે? બધાને વશ કરી રહ્યા છે, એમની પાસે જાદુ છે, પણ એક માણસને વશ નથી કરતા. સ્વિસ બેંકોનું લિસ્ટ આવે છે એમની પાસે દર વર્ષે, કોના કાળા નાણાં સ્વિસ બેંકોમાં છે એ ત્યાંની સરકાર ભારત સરકારને સુપ્રત કરે છે. અને છેલ્લા 5 વર્ષથી તો એમની પાસે એ યાદી છે. અને એ યાદીમાં જો રાહુલ ગાંધીનું નામ હોય તો મને લાગે છે કે કુતુબ મિનાર ઉપર ચડીને નરેન્દ્ર મોદીએ ગાજવીજ કરી હોત. બીજા ઉદ્યોગપતિઓના નામો એમાં છે, કેટલાક રાજનેતાઓના નામો એમાં છે, પણ એ જાહેર નથી કરતા. ખરેખર તો નરેન્દ્ર મોદીમાં તાકાત હોય તો એમણે છે ને આખી ને આખી યાદી જાહેર કરવી જોઈએ, જો એ રાષ્ટ્રપ્રેમી હોય તો. કારણ કે આપણા દેશના નાણાં એ સ્વિસ બેંકમાં શાને માટે મૂકવામાં આવે? એમાં કોના કોના નામ પ્રગટી શકે એ અમે ગેસ પણ કરી શકીએ છીએ. એમાં ગુજરાતના પણ કેટલાક રાજનેતાઓ જે સદગત થઈ ગયા એમના પણ નામો હોઈ શકે, મહારાષ્ટ્રના પણ કેટલાક રાજનેતાઓ જે સદગત થઈ ગયા, હયાત છે, એમના પણ હોઈ શકે. નરેન્દ્ર મોદીની પાર્ટીમાં જે લોકો ભળી ગયા એમના પણ હોઈ શકે, અને એમની આરતી ઉતારનાર ઉદ્યોગપતિઓ, બિઝનેસમેન એમના પણ હોઈ શકે. પણ તમને ખબર છે કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે એક બાબત સારી કરી હતી, અને એ હતી કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ની ઉપર એટલું બધું દબાણ હતું કેન્દ્ર સરકારનું, એટલે કે મોદી સરકારનું, કે ચૂંટણી બોન્ડ ની વિગતો એ જાહેર ન કરવી. પરંતુ જસ્ટિસ ચંદ્રચૂડ, ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ, એમને વિશે લાખ તમે ટીકા કરો, પણ એને હું એક બાબતમાં સલામ કરું કે એમણે એક બાબતમાં તો ગાય વગાડીને કહી દીધું કે નથિંગ ડુઈંગ. સ્ટેટ બેંકે તમામ વિગતો ઇલેક્શન કમિશનને એની વેબસાઇટ ઉપર મૂકવા માટે, પબ્લિક કરવા માટે આપવી પડશે.
તમે ને મેં છે ને થોડા દિવસ એની ગાજવીજ કરી કે જોયું એમ કે આ ઈડી નો દરોડો પાડ્યો, એની પાસેથી આટલું છે ને ફંડ વસૂલ કર્યું, એની સામેનો કેસ ઢીલો કરી નાખ્યો, એના મોઢે છે ને છગનભાઈ મગનભાઈ નું નામ બોલાવડાવ્યું, છગનભાઈ મગનભાઈની ધરપકડ થઈ. છગનભાઈ મગનભાઈ એટલે આ કોઈ પાછા બંધ બેસતી પાઘડી ન પહેરી લે. એ નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયું કે નરેન્દ્ર મોદીની સરકારે ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ આ ત્રણેયનો ઉપયોગ તો ઉપયોગ નહીં, દુરુપયોગ. અને ચીફ જસ્ટિસ RM Lodha જ્યારે હતા એમણે કહ્યું હતું કે સીબીઆઈ તો પેરટ હૈ બંધ પિંજરે મેં. નરેન્દ્ર મોદીના કેટલા કેટલા પેરટ હજુ હયાત છે એ તમારે ને મારે શોધવાના છે. પણ કૂતરાને બિસ્કિટ ખવડાવ્યા રાહુલ ગાંધીએ અને મને મારો ભાવ નહીં પૂછ્યો, મને બિસ્કિટ નહીં આપ્યા. હેમંતા બિસ્વા શર્મા રાહુલ ગાંધીને મળવા ગયા હતા અને મુખ્યમંત્રી થવાના ધખારા હતા, કોંગ્રેસના મુખ્યમંત્રી. એમણે સ્ટેટમેન્ટ કર્યું કે રાહુલ ગાંધી કૂતરાને બિસ્કિટ ખવડાવતા રહ્યા, અમારી વાત સાંભળી નહીં, એટલે શું કરું, પછી હું છે ને ભારતીય જનતા પાર્ટીમાં બેસી ગયો, પેસી ગયો. અરે ભાઈ, અમને બધી ખબર છે. ભારતીય જનતા પાર્ટીએ બુકલેટો છાપી હતી. તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં 15-15 વર્ષ સુધી કેબિનેટ મિનિસ્ટર રહેલા હિમંતા બિસ્વા શર્મા એ સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર છે, એની બુકલેટો ભારતીય જનતા પાર્ટીએ છાપી હતી. અને જો એ હેમંત બિસ્વા શર્મા એ ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય તો તો દૂધે ધોયેલો થઈ જાય, પારસમણી સ્પર્શી જાય. અને થયું એવું જ. એટલે આપણા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, એમની સામે વડગામમાં તો આ લોકોએ ધમપછાડા બહુ કર્યા છતાં એને હરાવી નહીં શક્યા.
અને આ ફાયર બ્રાન્ડ ધારાસભ્યને ખરીદી નથી શકાતો, દબાવી નથી શકાતો, એના મોઢે તાળા નથી મારી શકાતા. એટલે એ હેમંતા બિસ્વા શર્મા, જેને ભારતીય જનતા પાર્ટીએ દૂધે ધોયેલો જાહેર કર્યો અને પોતાનો મુખ્યમંત્રી કર્યો, અને પછી છે ને જે આદેશ દિલ્હીથી છૂટે એ આદેશ પ્રમાણે એમને કામ કરવાનું, એટલે ભાઈ શ્રી જિગ્નેશ મેવાણીને પણ પોલીસ પકડીને આસામ લઈ ગઈ હતી. કારણ કે આસામ છે ને એ હેમંતા બિસ્વા શર્મા એ દિલ્હીના ઈશારે ત્યાં આગળ એક ટોર્ચર હાઉસ જાણે કે ઊભું કર્યું છે. પણ જિગ્નેશની હિંમત એ તોડી નહીં શક્યા. જિગ્નેશની સામે બીજા કેસીસ પણ પાછા ત્યાં કરવાની કોશિશ કરી જોઈએ એમણે. અરે, દિલ્હીમાં પવન ખેડા વિમાનમાં બેસવા જતા હતા અને આસામની પોલીસ આવી એમને પકડવા માટે. ઠનઠન ગોપાલ કાંઈ ન કરી શક્યા. પણ રાહુલ ગાંધી એમનું ટાર્ગેટ છે ને નંબર 1 છે. રાહુલ ગાંધીએ 9A Kotla road, જે નવું કોંગ્રેસનું હેડક્વાર્ટર, એના ઉદ્ઘાટન સમારંભમાં જે વાત કરી કે BJP and RSS, the BJP and RSS has captured every single institution and we are now fighting the BJP, RSS and the Indian state itself. અમને આ કઠ્યું તું, હા, એ ઇન્ડિયન સ્ટેટ ઇટસેલ્ફ એમણે કહ્યું ત્યારે પણ એણે છે ને આમાં જ વ્યાખ્યાયિત કર્યું છે કે તમામ ભારતીય સંસ્થાઓને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ કબજે કરી લીધી છે. અને બીજું, રાહુલ ગાંધીએ શસ્ત્રો ઉઠાવીને દેશની સામે જંગે ચડવા માટેની, આ રાષ્ટ્રની સામે જંગે ચડવા માટેની કોઈ એનું એલાન કર્યું નથી. એણે કહ્યું છે કે આપણે ફાઇટ કરવું પડશે, પણ શસ્ત્રો લઈને નહીં, મહાત્મા ગાંધીની અહિંસા લઈને, બુદ્ધની અહિંસા લઈને, આપણી અહિંસાની પરંપરાઓ જે છે એની વાત કરી, ગુરુ નાનકની વાત કરી. પણ ભારતીય જનતા પાર્ટીના માનનીય સર્વોચ્ચ નેતા, એમને તો માત્ર ક્યાં ફસાવી શકાય રાહુલ ગાંધીને, પેલી અટકની બાબતમાં ફસાવ્યા હતા. ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે રાહુલ ગાંધીનું સભ્યપદ લઈ લીધું તું લોકસભાનું, બંગલો ખાલી કરાવી નાખ્યો તો ઉતાવળમાં. અને પ્રિયંકા ગાંધીનો બંગલો ખાલી કરાવીને જે માણસ સરકારી હોદ્દો નથી ધરાવતો એને એલોટ કરવામાં આવ્યો છે.
જે પરિવારમાં બબે શહાદતો થઈ, જે પરિવાર એની આઝાદી અપાવવાની અંદર પંડિત જવાહરલાલ નહેરુ, એમના પિતાશ્રી મોતીલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીની શહાદત, રાજીવ ગાંધીની શહાદત અને આ પરિવારની સિક્યોરિટી માનનીય નરેન્દ્ર મોદીજી પાછી ખેંચી લે છે, એમને હલકી ફુલકી સિક્યોરિટી આપે છે, કારણ કે એમને છે ને એસપીજી નું કવર તો મને જ મળવું જોઈએ, બીજા કોઈને નહીં. એના માટે બીજાને મળે? સ્વકેન્દ્રી છે, આત્મમુગ્ધ છે. પણ દેશની પ્રજાએ લોકસભા 2024ની ચૂંટણીમાં એમને એમનું પાણી બતાવી દીધું. ત્રીજી વખત એ વડાપ્રધાન બન્યા, પણ એ વડાપ્રધાન બન્યા તોય એમને ઊંઘમાંય રાહુલ ગાંધી ના સ્વપ્ન આવતા હશે, કારણ કે આ એક જ માણસ છે. કારણ કે રાહુલ ગાંધીની પાર્ટીમાં એની આજુબાજુએ કેટલાક બીજેપીના એજન્ટો છે, પાછા આરએસએસ ના એજન્ટો છે, એને સ્લીપર સેલ કહે છે. અને એમ છતાં રાહુલ મોદીની આંખમાં આંખ નાખીને એને પડકારી શકે છે અને મોદી કાંઈ કરી શકતા નથી, તાકાત જ નથી. હવે તો ઢળતી ઉંમર છે અને સત્તામાં પણ ઢળતો ગ્રાફ છે, પણ તોય એ છેલ્લી ઘડી સુધી રાહુલ ગાંધીને ફસાવવાની કોશિશમાં તો રહે જ. એટલે મોનિત ચેટિયા કરીને એક એડવોકેટની પાસે એફઆઈઆર કરાવી, એમને એમની ફરિયાદ કરાવી, પ્રેક્ટિસિંગ એડવોકેટ છે ત્યાંના, અને પાન બજાર પોલીસ સ્ટેશન ગુવાહાટીનું છે, ત્યાં એક ફરિયાદ નોંધાઈ છે અને એફઆઈઆર કરાઈ છે, રાહુલ ગાંધીની સામે કેસ નોંધાયો છે. અને રાહુલ ગાંધીએ ઉશ્કેરણીજનક નિવેદનો એ આ રાષ્ટ્રની વિરુદ્ધમાં કર્યા છે, એ રાષ્ટ્રદ્રોહી છે, દેશદ્રોહી છે. મને લાગે છે સોરોસે એમાં આવી ગયો તો તે દિવસે તો. હવે જયશંકરનો દીકરો સોરોસની ફેલોશિપ ઉપર ભણ્યો અને પાકિસ્તાની બિઝનેસ પાર્ટનર ધરાવે છે અને એ મોદીની સરકારમાં વિદેશ મંત્રી છે, મોદીની ઇકોનોમિક એડવાઇઝર છે, એ સોરોસની સ્કોલરશિપ ફેલોશિપ ઉપર રિસર્ચ કરે, એનો મોદીને વાંધો નથી. પણ રાહુલ ગાંધી ને સોરોસ સાથે બ્રાન્ડ કરો. આ સોરોસ એવું શું પ્રાણી છે, મને તો સમજાતું નથી. નરેન્દ્ર મોદીને એ ખટકે છે. એમાં the FIR invokes section 152 of the Bharatiya Nyaya Sanhita, which criminalizes act inciting secession, armed rebellion or activities jeopardizing India's unity and sovereignty. હવે મને લાગે છે આવું કંઈ દેશના ભાગલા પડાવવા માટે, લશ્કરી બળવો કરવા માટે, દેશની એકતા અને અખંડિતતાને તોડવા માટે રાહુલ ગાંધીએ કંઈ પ્રેરણા આપી હોય એવું અમને તો લાગ્યું નહીં. તમને લાગ્યું તું? ખરેખર તમને એવું લાગ્યું તું? અમને પેલો એ ન બોલ્યા હોત તો સારું થાત. Indian state itself, National Herald જે એમનું પેપર છે એની અંદર તો એમણે છે ને જ્યારે આ રિપોર્ટ છાપ્યો 15મી જાન્યુઆરીનો, ત્યારે છે ને એ ગાળી નાખ્યું હતું. અમારા ધ્યાને એ આવેલું. અમે વિડીયો પણ બરાબર સાંભળેલો, લાઈવ પણ સાંભળેલો અને ફરીને પાછો છે ને પાકું કરવા માટે સાંભળેલો, કારણ કે આપણે છે ને સાચી વાત તો કેવી પડે ને આપણી ભૂલ હોય તો આપણે ભૂલ સ્વીકારવી પડે. અમને એ કઠ્યું હતું. પણ રાહુલ ગાંધી અહિંસાનો પૂજારી છે અને એણે આમાંનું કોઈ દુષ્કૃત્ય ઉશ્કેરણી કરીને કરવાનું એવું કંઈ કર્યું નથી. છતાં આસામની અંદર આ એફઆઈઆર નોંધાઈ છે અને એ એફઆઈઆર એ એમની પાછી લોકસભાનું સભ્યપદ પાછું દૂર કરીને એમને જેલમાં નાખવાનું એક કાવતરું પણ હોઈ શકે. કેટલા બધા ખેલ ચાલે છે, બધી ઘણી બધી જગ્યાએથી આવા આવા બધા ખેલ કરે છે, પણ એમાં મોદી સફળ નથી થતા, કારણ કે પ્રજા છે ને એ રાહુલ ગાંધીની સાથે છે, આપણે જોઈ શકીએ છીએ. અને રાહુલ ગાંધીએ આજે જ મને લાગે છે વ્હાઇટ ટી શર્ટ ચળવળ એક શરૂ કરી છે દિલ્હીમાં. આજે આનું જે થવાનું હશે એ તો આપણને આવતા દિવસોમાં ખબર પડશે, પણ જે બહુ માઠા સમાચાર આવ્યા છે મહાકુંભ મેળામાંથી, પ્રયાગરાજમાંથી, એ સિલિન્ડર ફાટ્યું ને 18 શિબિરોના પેલા તંબુ, એમાં ભીષણ આગ લાગી. એટલે મને લાગે છે કે એમાં કોઈ જાનહાનિ થયાના સમાચાર હજુ સુધી અમારી પાસે આવ્યા નથી. પણ કુંભ મેળામાં લગભગ અત્યાર સુધીમાં મહાકુંભ મેળામાં પ્રયાગરાજમાં 2025ના પ્રયાગરાજ કુંભ મેળામાં 7 કરોડ અને 72 લાખ શ્રદ્ધાળુઓએ ગંગાના માં સ્નાન કર્યું છે, એટલે ડૂબકી લગાવી છે. અને ડૂબકીની વાત આવે ગંગાની ત્યારે તમને ખ્યાલ છે, ગઈ વખતે કુંભ મેળામાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ડૂબકી લગાવી આવ્યા હતા. એમની પણ શ્રદ્ધા છે. અને આ દેશના પહેલા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, એમણે અંગ્રેજોએ પ્રતિબંધ લાદ્યો હોવા છતાં એ કુંભ મેળામાં મદન મોહન માલવિયાના નેતૃત્વમાં જે સત્યાગ્રહ થયેલો એ વખતે એમણે ગંગામાં મૈયામાં ડૂબકી લગાવી હતી. એવી વાતનો એક બહુ અદ્ભુત અહેવાલ બીબીસી ગુજરાતીના જય શુક્લએ આપ્યો છે. તમને કદાચ મળી જાય તો વાંચવા જેવો છે આખો અહેવાલ. અને એણે પંડિત જવાહરલાલ નહેરુની આત્મકથામાંથી અને બીજા સંદર્ભો પણ લીધા છે, ત્યાંના સંદર્ભો પણ લીધા છે, બીજા ગ્રંથના પણ સંદર્ભો લીધા છે. અને એમાં એકનું ઉમેરણ મારે પણ કરવું છે કે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ જે કુલપતિના પત્રો લખ્યા છે, અમારા ગુરુવર્ય હરીન્દ્ર દવે એનો અનુવાદ કર્યો છે અને ઘનશ્યામભાઈએ, બંને જણાએ, અને ભારતીય વિદ્યાભવન વતી ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલયે એનું પ્રકાશન કરેલું છે. તમે બધા વસાવી લ્યો એવું હું તો ભલામણ કરું, કારણ કે આપણને છે ને સાચી વાત ક્યાંક ને ક્યાંક એમાં ઝલકતી જોવા મળશે. અને એમાં બહુ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે પંડિત જવાહરલાલ નહેરુ કમા મુનશી જ્યારે ત્યાં ગવર્નર હતા ઉત્તર પ્રદેશના, ત્યારે કુંભ મેળાની વ્યવસ્થા જોવા માટે ગયા હતા અને એમની શ્રદ્ધા ગંગા મૈયામાં છે એ એમણે, અને જનોઈ પણ, જનોઈ ધારણ કરતા, જનોઈ એમણે ધોઈ, સ્નાન એટલે ગંગા મૈયાનું જે પવિત્ર જળ છે એ માથે ચડાવ્યું, એનો ઉલ્લેખ પણ એ કુલપતિના પત્રોમાં છે. અને તમને એક વાત કહી દઉં જરા છોગામાં, હજ પડવા જતા મક્કા જે હજ પડવા જાય છે અને ત્યાં છે અને ત્યાંના જે પવિત્ર કુવામાંથી જે ઝમઝમ પાણી લઈને હાજીઓ આવે છે, એ જે પવિત્ર પાણી છે ઝમઝમનું અને ગંગા મૈયાનું જે પાણી છે, આ બંને પાણીના સાયન્ટિફિક અભ્યાસો જે થયા છે એ બહુ સ્પષ્ટ કરે છે કે આ બંને પાણીમાં જંતુઓ પડતા નથી.
તમે જરા આના વિશે અભ્યાસ કરતા રહેજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે એક પાછો અમારા મિત્ર કૌશિક અમીને, યુએસએથી પત્રકાર મિત્ર છે, એમણે લખ્યું છે કે criminal orangutan Trump Vance comedy show સોમવાર જાન્યુઆરી 20, 2025 બપોરે 12 વાગે, કેપિટોલ બિલ્ડિંગ, વોશિંગ્ટન ડીસી. મોદીના ખાસ મુકેશ નીતા અંબાણીએ 1 લાખ ડોલરની ટિકિટ લઈને ટ્રમ્પની સોગંદવિધિમાં ઉપસ્થિત રહેવાના છે. ઉપરાષ્ટ્ર પ્રમુખ જેડી વાન્સ અને ઉષા વાન્સ, એ ભારતીય મૂળના છે, એમના પત્ની ના ગોલ્ફ કોર્સમાં રખાયેલા ડિનરમાં પણ એટલી ટિકિટ લઈને ગઈકાલે સાંજે હાજર રહ્યા હતા આ એટલે અંબાણી દંપતી. આ પ્રસંગ માટે 30 કરોડ રૂપિયાની ખેરાત અંબાણી પરિવારે ટ્રમ્પ વાન્સ કોમેડી શો માટે કરી છે. મોદી હૈ તો કુછ ભી મુમકિન હૈ એમ મનાય છે કે ટ્રમ્પ સાથે વ્યવહાર કરવા મોદી દ્વારા નવી હોટલાઇન તૈયાર કરાઈ રહી છે. જોકર જયશંકરની નિષ્ફળતા વખાણવી રહી કૌશિક અમીન, યુએસએ. અમે જોકર શબ્દ એમણે જે વાપર્યો છે જયશંકરને માટે, એની સામે વાંધો લઈએ છીએ, કારણ કે એ અમારા માનનીય વિદેશ મંત્રી છે, પણ એ કેમ ગયા હતા આગોતરા એ તમને ખ્યાલ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.